નજર અન્ય સમાચાર પર કરીએ, વાત દ્વારકાની કરીએ તો દ્વારકાનું જામ રાવલ ગામ બેટમાં ફેરવાયું છે. રાવલ ચંદ્રાવાડા માર્ગ પર પણ પાણી ફરી વળ્યા છે. સાથે જ આ દ્રશ્યો જે અમે આપને બતાવી રહ્યા છે, અનેક અનેક વિસ્તારોના આ દ્રશ્યો છે, જે અનેક વિસ્તારોમાં જે રીતે અહીંયા પાણી ભરાઈ ગયા છે. હર્ષદ મંદિર માર્ગના આ દ્રશ્યો છે, સાથે જ ભાણવડના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. અનેક ગ્રામ્ય વિસ્તારોના આ દ્રશ્યો છે, ખંભાળિયાના આ દ્રશ્યો છે જે આપ જોઈ રહ્યા છો. દ્વારકામાં મેઘ મહેર છે કે પછી મેઘ કહેર છે એ કહેવું હવે ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યું છે, કારણ કે મેઘરાજા મન મૂકીને નહીં પરંતુ તન તોડીને વરસી રહ્યા હોય તે પ્રકારની અહીંયા સ્થિતિ સર્જાઈ છે. આ ડેમ અહીંયા ઓવરફ્લો થયા છે, જનજીવન પર એની ખૂબ જ મોટી અસર જોવા મળી રહી છે. કલ્યાણપુરના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સાથે જ અન્ય વિસ્તારોના જામરાવલના આ દ્રશ્યો કે જ્યાં સ્થાનિક લોકોને પોતાના ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. સાથે જ આસપાસના જે વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારો છે, સિંધાણી ડેમ છે એ પણ ઓવરફ્લો થયો છે અને સતત ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે થઈને અનેક વિસ્તારોમાં અહીંયા પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. એક તરફ વરસાદી કહેર છે ત્યારે બીજી તરફ લોકો પોતાના ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો સર્જાયા છે. દ્વારકાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોના આ દ્રશ્યો છે જે સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, કારણ કે વહેલી સવારથી જ જે રીતે અનરાધાર વર્ષા વરસી રહી છે તેના કારણે થઈને અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે.